હવે આપણે હલાવી નાખીએ ગુંદા. આપણે ગુંદા હલાવી નાખ્યા છે.
હવે
તો હવે ઘડીક સડવા દે પછી આજે હું તમને બતાડીશ.
કેમ છો? મજામાં? તો મજામાં થશો. તો આજે આપણે બનાવવાનું છે ગુંદાનું શાક. તો તમે બતાડવા આપણે તૈયાર થઈ ગયું છે, કુકર બુકર સડાઈ દીધું છે ચૂલા પર. તો આપણે ચાલો હું તમને બતાડીશ હવે.
તો આપણે તેલ ગરમ કરીને રાઈ નાખી દીધી છે. હવે નાખીએ છે જીરું. હવે જીરું નાખી દીધું છે. હવે નાખે છે ગુંદા.
ગુંદાને ફાટ્યા કાઢી નાખે.
હવે આપણે હલાવી નાખીએ ગુંદા. આપણે ગુંદા હલાવી નાખ્યા છે.
હવે
તો હવે ઘડીક સડવા દે પછી આજે હું તમને હવે આપણે નાખવાનું છે મીઠું. સ્વાદ પ્રમાણે નાખીએ, તો એમ કેટલું નાખતા અમને ન ખબર હોય. તો હવે નાખીએ છે હળદર, બે ચમચ હળદર નાખી છે. હવે નાખીએ છે સુકલ મરચું. આપણે સુકલ મરચું નાખી દીધું એટલે હવે આપણે હલાવી નાખીએ. ને હવે નાખીએ છે છાશ. તો એટલું આપણે હવે આપણે હલાવી નાખીએ છાશ નાખીને.
હમ.
તો આપણે ગુંદાનું શાક થઈ ગયું છે રેડી કમ્પ્લીટ. તો તમને દેખાડી દઉં. તો જો હવે નાખીએ છે આપણે કોથમરી લીલી. તો ચાલો હવે આગળ તમને બતાવી રાખું કે રોટલા બનાવી નાખી, પછી હું તમને બતાડું કેવી રીતે બન્યું છે. જોઈ શકો છો અમારે શિલ્પાબેન હવે કરે છે રોટલા. તાવડી મૂકી દીધી છે અને અમે શિલ્પાબેન કરશે અમે રોટલા.
તો હું જમવા બેહું ત્યારે હું તમને બતાડીશ કેવું બન્યું છે. તો ચાલો સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્ર, રોટલા થઈ ગયા છે ને હું બેઠી ગયો છે જમવા. તો આવી ટાઈપનું બન્યું છે કંઈક. તો તમે બનાવો ગુંદાનું શાક તો કોમેન્ટમાં કહી દેજો. વીડિયો સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા ચેનલમાં હોય એ પણ સબસ્ક્રાઈબ કરી નાખો. તમને મળશે નવા બ્લોગ, ત્યાં સુધી બાય બાય.